નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બંગાળની ખાડીમાં સક્રિય થયેલ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે, કચ્છમાં પણ વરસાદની આગાહી. સવારથી જ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવરાત્રી દરમિયાન વરસી રહેલા વરસાદે ખેલૈયાઓની મજા બગાડી છે. વરસાદના પગલે ગ્રાઉન્ડમાં કીચડ થઈ જવાથી ગરબા રમતી વખતે હાલાકી ભોગવવી પડી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ઓગણત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની પણ આગાહી આપવામાં આવી છે. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. જ્યારે અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, kutch, Morbi, Surendranagar, Jamnagar, Rajkot, Amreli, Bhavnagar, Junagadh સહિતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, kutch જિલ્લામાં વરસાદની શક્યતા નથી. જ્યારે રાજકોટ, બોટાદ, અમદાવાદ, ભાવનગર, ગાંધીનગર, જૂનાગઢ, અમરેલી, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર સહિતના જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી.
પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરનું હવામાન જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, ખેડા, kutch જિલ્લામાં વરસાદની શક્યતા નથી. જ્યારે રાજકોટ, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, નવસારી, તાપી, વલસાડ, નર્મદા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. બીજી તરફ અંબાલાલ પટેલે અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, તો દક્ષિણ ગુજરાતમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડવાની આગાહી છે. ahemdabad અને ગાંધીનગરમાં પણ વરસાદ પડશે. કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. એક તરફ જ્યાં ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યાં બીજી તરફ બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન નિષ્ણાતોના મતે આ સિસ્ટમ આગામી બેથી ત્રણ દિવસમાં વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તેવી તેની સંભવિત દિશા ઉત્તર પશ્ચિમ તરફની છે, જેનો અર્થ છે કે આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી પસાર થઈને ગુજરાતને અસર કરી શકે છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.